Hello friends, good morning, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં હશો? અને મારા નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. વિદિશાબેન ઉઠી ગયા છે. વિદિશાબેન, ગુડ મોર્નિંગ.
Good morning.
અને અત્યારે વાગી ગયા છે સવારના પોણા સાત, તેમને સાત વાગ્યાનો ટાઈમ છે. તો ચલો, તમે કેળું ખાઈ લો વિદિશાબેન ફટાફટ, પછી તમારું માથું ઉડાઈ આપું. અને એમના માટે આજે લંચમાં બનાવ્યા છે મેં પુલ્લા,
Oh my God!
ગરમા ગરમ પુલ્લા. તેમને લંચમાં પુલ્લા આપી દઈશું બેસનના અને કેચઅપ આપી દઈશું. છે અત્યારે કેળા. તો ચલો, એમનું માથું બાથું ઉડાવીને એમને મોકલી દઈએ સ્કૂલે, પછી આપણે મળીએ. તો ગાઈસ, સાનવીને તો અમે લઈને આવી ગયા છે સ્કૂલેથી અને સાનવીબેનને મળ્યું છે આજે કેક. તો સાનવીબેન ખાશે? શું ખાશો? તો ચલો ગાઈસ, ખાવા બેસી જઈએ. અમારા સાનવીબેન તો બેસી ગયા છે જમવા. સાનવીબેન, શું ખાવ છો?
ગોળ, દહીં, રોટલી, સબ્જી.
હમ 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 કેવું છે? યમી. એમને ખાતા જોર આવે છે ગાઈઝ, મારે ખવડાવવું પડે. અને આજે મેં સબ્જી બનાવી છે મસ્ત, ફુલાવર, વટાણા, બટેકા, રીંગણની મિક્સ સબ્જી છે. અને અહીંયા બનાવું છું ગરમા ગરમ રોટલી. તો ચલો ફ્રેન્ડ્સ, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. વિદિશાબેન હવે આવતા હશે, દોઢ વાગવા આવ્યો છે. તો અમે ફટાફટ બે ત્રણ રોટલી બાકી છે એટલી બનાવી દઈએ, ત્યાં સુધી વિદિશા આવી જશે, પછી અમે જમી લઈએ. તો ચલો ફ્રેન્ડ્સ, બજાર જઉં છું. આવું છે તમારે બજારમાં કંઈ લેવા, કંઈ લાવવું હોય તો બોલો, હું લેતી આવું. વિદિશાબેન, તમારે કંઈ લાવવું છે બજારમાંથી?
હા,
શું લાવવું છે?
મેં સ્પ્રે લાવતો.
સ્પ્રે લગાવવાનો?
ના, ખાવાનો.
તો ખાવાનો સ્પ્રે?
હા, એટલે એને છાંટી પછી ચોકલેટ વાળો.
એવું બધું ના ખવાય, ચાઇનાની આઈટમો.
તો હજી વેફર લઈ આવજો.
ના હો, ફ્રૂટ લઈ આવીશ, કંઈક દ્રાક્ષ લઈ આવીશ.
દ્રાક્ષ.
હમ અને સાનવીબેન તો સૂઈ ગયા છે.
ઓકે.
તો ચલો, અમે બજાર જતા આવીએ, શાકભાજી લાવવાનું છે.
અને લાવો ને તો ગળી લાવો. લાવો તો ગળી લાવો તો થોડી વધારે લાવો.
સારું, તો ફ્રૂટ્સ લેતા આવીએ, શાકભાજી લેતા આવીએ, દૂધ લેતા આવીએ, બધું ભેગું કામ પતાવતા આવીએ. કુકર બી રિપેરિંગ કરવા આપ્યું છે, તો એ બી લાવવાનું છે. ગાઈઝ, અભી તો આવી ગયા છે શાક માર્કેટમાં અને શાક માર્કેટમાં ભીડ જોઈ શકો છો તમે કેટલી બધી છે. શું ભાવ દ્રાક્ષ પહેલા? લે લે.
દ્રાક્ષ શું ભાવ ભાઈ? ઓય એ છોકરા,
Control, control, Uday.
ઓય શું ભાવ દ્રાક્ષ?
ઓલી ચાલીને પાંચસો ને પચાસ ને પાંચસો કાઢી.
કિલોનો ભાવ બોલ ને હરખો.
किलो को उसका सित्तर रुपया देना, इसका नौ रुपया।
ज्यादा ही बोल दिया, ज्यादा ही बोला।
कहाँ ज्यादा बोल दिया?
और एप्पल
एप्पल सौ रुपये का पाँच सौ।
जो फ्रेंड्स कितनी महंगी द्राक्ष, वो सुबह लेके खड़े रहते हैं ना, पचास सौ की ढाई किलो दो किलो देते द्राक्ष। सही लगाओ, किलो लेनी है।
सित्तर रुपया आएगी।
સાઠ હાલ દો. જો ફ્રેન્ડ્સ ના પાડે છે દ્રાક્ષ કિલો આપવાની. ફ્રેન્ડ્સ મેથી લઈ લઈએ આપણે. પંદરની બે, દસની એક કહેતા હતા ભાઈ, પણ પંદરની બે આપે છે. અને પાલક वो भी दस की एक कि पंद्रह की दो, वो भी। कोथमीर ठीक है, सब ले रहे हो, सही लगा देना।
अच्छा।
તો ગાઈઝ અહીંયા છે પચાસની કિલો દ્રાક્ષ અને આગળ હતી સિત્તેરની. વજન બરાબર કરજો માસી. ના વિડીયો કોલ નહીં, વિડીયો બને છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જો કેવી બૂમો પાડે છે. પેકેટમાં ચાંદલા પણ વેચાય છે. કેટલાના ચાંદલાના પેકેટ? દસ દસ રૂપિયાના. ચાલીના કિલો. ફાઇનલી ફ્રેન્ડ્સ ઘરે આવી ગઈ. બહુ ભીડ હતી બાપા માર્કેટમાં તો. શું ખાય છે? દ્રાક્ષ ધોઈને ખાય છે બેટા, તો ધોઈ કાઢું પછી ખાવ. તો ચલો હવે રસોઈ બસોઈ બનાવી દઈએ. ગળી છે ને તો બનાવી દઈએ, પછી મળીએ. પછી સબ્જી લાવ્યા પછી કામ કેટલું બધું પહોંચે છે જુઓ. અને અત્યારે શિયાળો છે ને એટલે તો મેથી ને પાલક ને કોથમીર સાફ કરવામાં બહુ ટાઈમ જાય, ખાવામાં એટલો ટાઈમ નહીં જતો ને એટલો સાફ કરવામાં જાય છે. આ કોથમીર દસ રૂપિયાની, પાલક તો જો દસ રૂપિયામાં, પાંચ રૂપિયામાં જ આપી. ગાજર તો એટલા મસ્ત મીઠા મીઠા ગળ્યા ગળ્યા છે. અને આ પણ પંદરની બે મેથી લાવી છું. હવે બધું સાફ કરવાનું બહુ કંટાળો આવે છે. અને હજુ તો ખાવાનું પણ બાકી છે, પણ ભૂખ હજુ હમણાં લાગી નથી. રોટલી વઘારવી છે છાશવાળી, તો હમણાં વઘારીએ. કામ પતી જાય આટલું, પછી રોટલી વઘારીએ અને ખાઈ લઈએ ગરમ ગરમ, બરાબર ને?
શું ખાય તમારા છોકરાઓ?
એપલ ને બધું ખાય.
હમ સારું કહેવાય.
બનાના બી ખાય, ઓરેન્જ બી ખાય, ગ્રેપ્સ બી ખાય.
એમના છોકરાઓ બધું ખાય ને અમારા છોકરા છે ને કશું જ નહીં ખાતા ગાઈસ. મારે એક મોટો છોકરું છે ને એ બધું ખાય, પણ આ મારું નાનું છોકરું છે ને એક, એ તો કશું ખાતું જ નહીં. શીખવાડજો ને એને બધું ખાય.
એને છે ને થોડું વધારે પાણી પીવાનું હતું. આમ
પાણી એ નહીં પીતું, પીપી કરવાય નહીં જતું, ઘડી પડી મારે બોલવું પડે. વોશરૂમ જઈ આય, પાણી પી લે, ખાવાનું ખાઈ લે.
મારું મારું મારો એક છોકરો તો છે ને બહુ જ વોશરૂમ કરે.
હમ હમ એ મારા છોકરાની બધી ફ્રેન્ડ છે ને એટલી ક્યુટ ક્યુટ છે ને બધું જ ખાય, બોલો લંચ બધું જ પૂરું કરી દે.
હમ
અને આ તો અમારે એક છોકરું છે ને એ કશું લંચ જ નહીં ખાતું. એને સારું સારું લંચ આપો, વેફર આપો, ચીઝ પરાઠા આપો તો ખાય,
હું તો એને ચીજ
પુલાવ આપો.
હું એને છે ને ખીચડી બનાવીને આપું, આ બધું વોટરમેલન આપું તો એ છે ને ખાઈ લે.
હમ
હા, હું એને છે ને હું એને છે ને હું એને લંચમાં સ્ટ્રોબેરી આપું ને તો બી ખાઈ લે.
સારું કહેવાય. તે અમારા છોકરા,
કટ કટકો કર્યા વગર જ ખાઈ લે.
તે મારા છોકરાને થોડી સદબુદ્ધિ આપજો તમારા છોકરા જેવી, બધું ખાતા શીખી જાય.
પણ એ તો છે ને કટકા પી ના ખાય, આખું મોઢામાં ગાઈ દે.
સારું, તો તમારા છોકરાને, તમે મારા છોકરાને થોડી બુદ્ધિ આપજો ને. હા, આટલું ડાપણ છે તો ખાતા હોય તો આટલું ડાપણ કરતા આવડે છે એકલું. ચંપાબેન. ગાઈઝ, અમે મેથી સાફ કરી રહ્યા છીએ અને મેથી જુઓ કેટલી બધી છે, બે જુડી મેથી છે.
એટલે મને એક આઈડિયા આવ્યો,
તો મેં વિદિશાને કીધું કે વિદિશા તું મારી હેલ્પ કરાય, તો આ મેડમ હેલ્પ કરે છે. જુઓ શું કરો છો અલી?
વાયરલ હેક એ મેંને દેખા થા યુટ્યુબ.
એટલે શું કરવાનું આમાં?
એટલે આમાં મેથી લેવાની, એના વચ્ચેનું હોય ને અહીંયા કાણું, એનાથી આમ ઘુસાવાનું, ઘૂસતું નહીં તો
હમ હમ આટલી વાત કરાય, આટલા તો હું ચાર મેથી ડેટીએ દીધી હોય.
જો આમ કરો, પછી આમ ખેંચી લેવાનું, એટલે થઈ જાય, નીકળી ગયું.
અચ્છા, સરસ. આ તો ક્યારે પાર આવે ગાઈસ? આવી રીતે તો કોઈ મેથી ડેટાતી હોય બૂટ. તમારી નિંજા ટેકનિક તમારી જોડે રાખો, લો તૂટી ગઈ. આવી રીતે કામ કરે
હા, તો એવું કોક કોક વાર થાય બોલ. હા, પણ હા પણ આમથી છે ને એક એક દાનો છોડવાનો, એના કરતાં ફટફટ આમ કરો, બાત ખતમ.
એના કરતાં. હમ તો આવી રીતે નિંજા ટેકનિકો અપનાવે છે અત્યારની પ્રજા, ખબર નહીં આગળ જઈને શું કરશે. તો ચલો હું એના કરતાં મારા હાથેથી ફટાફટ સાફ કરી દઉં.
આગળ જઈને આ જ કરીશું.
તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.